દહેગામથી જીતેન્દ્ર પંડ્યાની રિપોર્ટ છે. વિસાવદરમાં આપના ઉમેદવાર શ્રી ગોપાલભાઈ ઇટાલિયાનું ભવ્ય વિજય થવા બદલ દહેગામ શહેર, તાલુકા, જિલ્લા કક્ષાના કાર્યકરો દહેગામ પોલીસ ચોકી ખાતે આકાશબાજી કરી, એકબીજાને મીઠાઈ ખવડાવીને, નારા લગાવીને ઉજવણી કરી, જેમાં જિલ્લા પ્રમુખ ઘનશ્યામ શ્રી ઝાલા, તાલુકા પ્રમુખ વિજેન્દ્રસિંહ હાજર રહીને જશ્ન મનાવેલ.
ઘનશ્યામસિંહ ઝાલા, જિલ્લા પ્રમુખ, ગાંધીનગર. આજે ગુજરાતના ઇતિહાસમાં ખૂબ સુવર્ણ દિવસ તરીકે આજે કહી શકાય કે ખૂબ સારો ગુજરાતની દિવસની અંદર સોનાનો સૂરજનો દિવસ આજે ઉગ્યો છે. આજે વિસાવદરની અંદર ગોપાલ ઇટાલિયાની ભવ્ય જીત થઈ છે. આજે ભાજપની સરકાર, જે તાનાશાહીની સરકાર, જે ગુંડાગીરીની સરકાર સામે ખૂબ મોટો તમાચો છે અને ખૂબ સારા 17,000 કરતાં વધારે પણ અમારા યુવા નેતા લીડ લઈને આજે વિધાનસભાની અંદર પહોંચ્યા છે. એ બાબતે આજે દહેગામ વિધાનસભાના લોકો, વિધાનસભાના હોદ્દેદારો, તાલુકા પ્રમુખો સહિત આજે ખુશીની ઉજવણી કરી, સાથે ફટાકડા ફોડ્યા, મીઠાઈ ખવડાવી અને જય ભારત સાથે જય ગોપાલના નારા સાથે આજે ઉજવણી કરવામાં આવી.